કેમ છો મિત્રો, મજામાં? તમારા વસાવા વૈભવ પાછો આવી ગયો છે લોંગ વ્લોગમાં. તો આજે આપણે જે મારી નાઇટ શિફ્ટ છે નોકરીમાં, એટલે જઈએ OHC લગીમાં, મતલબ પહોંચતા પહોંચતા રસ્તામાં શું મળે છે અને શું નહીં, કારણ કે રસ્તા પર ઘણા પ્રાણીઓ જોવા મળે છે અમારા રસ્તા પર. તો સેટઅપ રેડી છે, મોબાઈલ હોલ્ડર લગાવી દીધેલું છે હેલ્મેટમાં. સેટઅપ કરીને બાઇક ચાલુ કરીને હું નીકળી જાઉં છું નોકરી પર જવા માટે. આ મારો ફર્સ્ટ motovloging વારો વિડીયો છે જે હું અપલોડ કરીશ ફર્સ્ટ ટાઈમ, અને આ ફર્સ્ટ ટાઈમ રેકોર્ડ કરું છું, કારણ કે બધું આખું મોબાઈલ હોલ્ડર અને હેલ્મેટ માટે એમ motovloging કરવા માટે આ મેં સેટઅપ મંગાવ્યું હતું આખું, તે આવી ગયું હતું, એટલે આ ફર્સ્ટ ટાઈમ મતલબ રેકોર્ડ કરું છું. અત્યારે જે આપણે રસ્તે આવ્યા તે કાલે સવારના હું રિટર્ન થઈશ નોકરી પરથી, ત્યારે હું તમને એ પાછો મતલબ એમ બતાવી દઈશ કે મતલબ એનો સીન કેવો છે. અત્યારે તો બરાબર દેખાય નહીં તમને બરાબર. આ સ્વિફ્ટવાળી ગાડી પોલીસ સ્ટેશન પર ઊભી રહી, લાગે છે આગળ દીપડાને જોઈ ગયા છે એટલે બધી ઊભી રાખી છે. આ ભાઈએ પણ, બાઇકવાળો પણ ઊભો છે, ફોર વ્હીલરવાળો પણ ઊભો છે. જોઈએ આગળ, હું જા દઉં છું કેવું રહે છે તે. કદાચ નીકળી ગયો છે, બાકી હશે ઊભો એમ, એટલે એ લોકો ઊભા રહેતા. હું નીકળી ગયો છું OHC પરથી ઘરે જવા માટે. વ્યૂ તમે જોઈ શકો છો સવારનો. ઓહો, કાકા તો જો કેવા જાય છે સ્પીડમાં, ધૂળ ઉડાવતા જ. ધીમે ધીમે કાકા. મને લાગે છે કે અમારા એરિયામાં હું એક એવો હઈશ કે જે motovloging મતલબ કરતો હશે એમ, અને યુટ્યુબ ચેનલ હશે એને, કારણ કે આજુબાજુના એરિયામાંથી આવું કંઈ મને જાણ નથી પડી. ઇન્સ્ટાગ્રામ પર બધા હશે પણ યુટ્યુબમાં ખબર ખ્યાલ નથી કે આવું પણ કોઈ કરતો હશે એવું. અમારી બાજુના એરિયામાં આવો એટલે આમ કુદરતી દ્રશ્ય જોવાની તો એમ મજા જ પડી જાય. સવાર સવારનો સીન હોય, બપોરનો હોય, સાંજનો હોય, મતલબ એમ જોવાની કંઈક મજા જ કંઈ અલગ છે એમ. બધા સીન જોઈને તમને ખ્યાલ તો આવી જ ગયો હશે. આ તો વરસાદ નથી પડતો, પણ વરસાદ જ્યારે પડતો હતો ને ત્યારનું તમે સીન જોયું હોય તો ઓહો, કંઈ મજા જ એમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. આ મારો ફર્સ્ટ motovloging વારો વિડીયો છે જે હું અપલોડ કરીશ મારી વસાવા વૈભવ વ્લોગ્સવાળી ચેનલમાં, કારણ કે હજુ ઘણું અપડેટ કરવાનું બાકી છે મોટો વ્લોગિંગના સેટઅપમાં અને પોતાનામાં, કારણ કે હજુ કોન્ફિડન્સ બિલ્ડ કરવો પડશે, કારણ કે એટલું બધું મતલબ લાગતું નથી, પણ થઈ જશે ધીમે ધીમે બધું.
અને ખાસ કરીને તો આ વીડિયો ક્વોલિટીમાં, કારણ કે જે હજુ જે મોબાઈલ વાપરું છું એ એન્ડ્રોઈડ છે અને મતલબ ક્વોલિટી સારી જ છે, પણ કેવું જે એપલ અને મતલબ જે આવે છે ક્વોલિટી એ આવતી નથી એમ, એને તમને દેખાતી પણ નથી. તમે રાતના જોયું હશે કે રાતના પણ એટલું બધું કંઈ મતલબ ક્વોલિટી દેખાતી નથી. એટલે હું તમને ફરીથી કીધેલું કે હું તમને મતલબ જે સીન છે એ તમને હું ફરીથી બતાડીશ. આપણે હવે motovlogging વાળા વિડીયોમાં જે મારા ગામની આજુબાજુમાં જે જેવા જોવાલાયક સ્થળો હશે તેને આપણે વિઝિટ કરીશું અને એનો વીડિયો આપણે અપલોડ કરીશું બનાવીને. તેથી આવા વીડિયો જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, બને એટલું શેર કરજો અને સબસ્ક્રાઈબ કરાવજો. નોકરી પરથી આવતા જ મને મેગી ખાવાની ઈચ્છા થઈ જાય છે, એટલે હું દુકાને ગાડી ઊભી રાખીને મેગી લઈ લઉં છું. મેગીને બેગમાં મૂકીને હું મારી રામપ્યારી પર નીકળી જાઉં છું ઘરે જવા માટે પાછો. અહીંયા ગાડી ઊભી રાખી ત્યારે બધા મને જ જોયા કરતા હતા. ભલે બે ચાર માણસ બેઠેલા, પણ બે ચાર ભાઈઓ જ મને જોયા કરતા હતા. વિચારતા હશે કે આ શું કરે છે એમ કરીને આગળ મોબાઈલ લટકાવીને. મને લાગે છે કે અમારા એરિયામાં હું પહેલો જ હોઈશ જે મોટો વ્લોગિંગનું કંઈક કરે છે એમ. રાતના તમને કીધું હતું કે જે મતલબ આ તમને આવતી વખતે બતાવીશ કે આ રસ્તો કેવો છે. રસ્તાનો સીન તમે જોઈ શકો છો. અંધારામાં મતલબ એમ જો કોઈ નવો માણસ આવે તો કોઈ એકલો આવે જ નહીં એમ. ગામડાવાળા હોય તે નીકળી જાય, સિટીના માણસ હોય તેમ તો ફાટીને હાથમાં આવી જાય. તો હું પહોંચી ગયો છું મિત્રો.